કાઠિયાવાડનો રોટલો એટલે મંગલપુર ગામનો બાજરો હોય, ધ્રાંગધ્રાના પાણાની ઘંટી હોય, દીધકિયા ગામના કુંભારે બનાવેલી તાવડી હોય અને મેરુપર ગામની રાજપૂતાણીએ મધરાતે ઉઠીને મુઠ્ઠીએ મુઠ્ઠીએ ઘંટીમાં નાખીને પ્રભાતિયાના સૂરે ગાતા ગાતા દળ્યો હોય. એમાંથી ધોબેક લોટ લઈને માટીની કાળી રીઢી કઠોટમાં નાખ્યો હોય, પડખે છાલિયામાં ઓગાળેલા વડાગરા મીઠાનું પાણી લઈ લોટનો પીંડો બાંધ્યો હોય અને આ જેમ પેલા ખોળાના બાળકને હેતથી હુલાવતી હોય એમ પીંડાને બે હાથમાં લઈ રમાડતા રમાડતા રોટલો ઘડ્યો હોય ને તાવડીમાં નાખી ત્રાંબિયા જેવો શેડવો હોય. પછી એની કોપટી કાઢીને તાવણ મૂકી હોય તો ત્રણ ત્રણ ઘરે જેની ફોરમ જાય. ઈ નવચાંદ્રી ભેંસનું નખમાં ફાહું વાગે એવું ઘી ભર્યું હોય, કાઠિયાવાડની વાડીના કાટાળા રીંગણાનું ભડથું અને ગીરની દેશી ગાયના શેડ કઢા દૂધની તાહળી ભરીને મૂકી દીધી હોય. ભગવાન શામળિયો ત્યાંથી નીકળ્યા હોય ને બાવડું ઝાલીને ભોજનના ભર્યા થાળ માથે બેસાડી દીધો હોય તો એને એના બત્રીસેય કોઠે આનંદના દીવડા પ્રગટી જાય. ઈ મહેમાનગતિ ભાઈ, મહેમાનગતિના કેટલાય કિસ્સાઓ તમે સાંભળ્યા છે, પણ સાથે એક વસ્તુ પણ છે કે જેણે આ રોટલો ખાધો છે એનું ઋણ એ લોકો ક્યારેય ભૂલતા નથી. આવા જ એક રોટલાના ઋણની વાત આજે આપણે સાંભળવાના છીએ અને આ વાતને શબ્દરૂપ રાઘવજી વાંધળે આપેલું છે. ગાંડી ગીરની ગાળિયુમાં શરણાઈ અને રૂપાના કટકા જેવી જાનડીયુના ગળામાંથી લગન ગીતો ગુંજી રહ્યા છે. લયબંધ ગવાતા ગીતોની સાથે સાકરના કટકા જેવો શરણાઈનો ટે ટે કરતો સૂર વનરાયની વચ્ચે અટવાતા વાતાવરણને મધુરા પૈપાન કરાવી રહ્યો છે. 5-25 માફાળા ગાડાની હાર કતરડી ગીરના ઉબડખાબડ માર્ગમાં હરદોલા ખાતી ખાતી આગળ વધી રહી. અકડે ઠઠ ભરેલા ગાડાઓની આગળ કરડા મોવાળા દશેક જુવાનિયાઓ ઘોડે સવાર થઈને જાનના રખોપા કરી રહ્યા છે. ગાંડી તૂર વનરાય, ડુંગરાઓની ગાળિયું, ગાળિયુંમાં ડણકું દેતા ડાલા મથ્થા હાવજ અને લેલુમ વનરાજીના હૈયાને બે ઘડી ટાઢક વળે એવા ટવકા. જાન હાલાર પંથકની હાલાર કરતા સાવ વાતાવરણને સૌ મન ભરી અને ગીરના માહોલને માણતા હતા. ગીત, શરણાઈનો તાલ અને એમાંય આવું આહલાદક વાતાવરણ. જાન સઘળું વિસરી અને ઉભરતા માહોલમાં તરબોળ થઈ ગઈ હતી. ખુદ વરનો બાપ પણ બારવટિયાના ડરને કોરાણે અને વનરાજીના રંગમાં ગુલતાન થઈ ગયો હતો. ત્યાં અચાનક જ રણઝણતા તાલને ચીરતો બંદૂકનો અવાજ થયો અને સઘળું જ પળના પા ભાગમાં સુનકાર થઈ ગયું. રહ્યા માત્ર બંદૂકના ધડૂમ ધડૂમ અવાજના તીવ્ર ભડકા. પણ હજુ તો એક પડઘાની કળ વળે ન વળે ત્યાં તો બીજો પડછંદ અવાજ પડખાઈ ઉઠ્યો.
ભઈણું એક ડગલું આગળ ભર્યું ને તો ખેર નથી કોઈની. જાનના રખોપા કરતા જુવાનિયાઓ કાંઈ કરે ઈ પહેલા તો ઝાડીમાંથી બહાર આવીને 15એક બુકાની ધારીઓ બંદૂકના નાચા ધરીને જાનની સામે ઊભા રહી ગયા. હાલારી શેઠને જે વાતની ભીતિ હતી એ વાત જ સામે આવીને ઊભી રહી. જાન જોડી ત્યારે જ રખેપિયાની વ્યવસ્થા કરીને એને સાથે લીધા હતા. બસ, આવો વહમો વખત આવે ત્યારે રખોપિયા લૂંટારાઓને ભરી પીવે. પણ અહીં બીજી વાતનો મોકો જ ન રહ્યો. જાણે હુતા દબાવ્યા હોય એવી સ્થિતિ થઈ. લૂંટારાઓ સામે બાથ ભીડવાનો મોકો જ ન રહ્યો. જીવવાલો હોય ઈ દાગીના કાઢી દે. માથે આવ્યું મોત હવે આવળ ચાવે ઉગારો નહોતો. બીજું કોઈ પગલું ભરવા જાય તો જાનથી મારી નાખે અને લોહીના ખાબોચિયામાં તરફડવાનો વારો આવે. જાન ફરતે એક હામટી 15એક બંદૂકો નાગણની જેમ લબકારા કરી રહી હતી. માં, બોઈન, દીકરીઓ, જે અંગે માથે હોય ઈ દાગીના ઉતારી ગયો, શેઠે જ સૌને સામેથી કીધું અને ગાડામાંથી એક એક જાનડિયું નીચે આવી જેમ પાકેલ કેરીઓનો આંબો વેડાય એમ વેડાઈ વેડાઈને જ લાગી. કેટલીક જાનડિયું તો હુંડી હુંડી ઘરેણામાં ભાંગી પડતી હતી. એ તમામ દાગીના ઉતારીને ઉજળાઈ ગયેલી વેલની માફક લંઘાઈને ઢગલો થઈ જતી હતી. આ થોડી વારમાં જ બની ગયું. હજુ તો હમણાં જ જાન આખી હરખના ઘૂંઘવાટા કરતી હતી, ગાંડી વનરાઈને મન ભરીને માણતી હતી, ત્યાં તો નો બનવાનું બની ગયું. ખુશીના બુંગણ ઉપર કરુણાના કાંટા પથરાઈ ગયા. દાગીનાની પોટલીઓ વાળીને ધાડ પાડવો આંખના પલકારામાં ત્રમઝૂડ વનરાઈમાં ગરકક થઈ ગયા અને સૌની આંખો ફાટી રહી. પછી કેટલાય જાનૈયાઓએ કાગા રવળ કરી મૂકી, અમે હાવ લૂંટાઈ ગયા, અમારી પાસે કાંઈ ન રહ્યું. તો કેટલાક કઠણ છાતીના જાનૈયા દિલાસા દેવા લાગ્યા, બેડું ઘરના મેલ છૂટક્યો છો. પણ સૌથી વિશેષ ચિંતા વરના બાપને ઘેરી વળી. પોતાનો માલ ગયો એની ચિંતા નહોતી, ભલે પાસે હતું તો ગયું, ન હોત તો હું જા. વરનો બાપ ઢગલો થઈને બેસી ગયો. વરરાજાના અંગ માથે ઘરેણા હતા એ રાજમાંથી માગ્યા હતા. હાચા મોતીની માળા અને નવલખો હાર રાજ ઘરેણાની શોભા હતી, એ લૂંટાયા અને એનું વળતર તો બે ભવની કમાણીમાંય વાળી ન અકાય, આ એને ચિંતા હતી. સરપદળના શામજી શેઠને પોતાનો દીકરો પરણાવવાના અદકા કોડ હતા અને એટલે જ લગભગ ગામ આખાને હાગમટે નોચરાતા. જાડી જાન અને એમાં આવા હરખના હિલોળા. પણ સઘળું પાણીમાં મળી ગયું. દીકરાને પરણાવવાના કોડ ઓછરી ગયા અને માથેથી લાખોની મત્તા ભરપાઈ કરવાની નોબત આવી પડી.
હવે જાનને પરણાવા લઈ જાવી કે પાછું વળવું એની એમને અવઢત થવા લાગી. તો બીજી બાજુ મોટો હાથડો મારીને ખાટી ગયેલા ધાડ પાડવો ગીર વીંધીને રસ્તે પડ્યા. જિંદગી આખીની ભૂખ ભાંગી જાય એટલો દલ્લો સાવ સરળતાથી હાથમાં આવી ગયો હતો. બસ, હવે તો ક્યાંક સારું ઠેકાણું આવે તો ભાગ પાડીને સૌ સૌના ઘર ભેળા થાય અને સાથે પ્રતિજ્ઞા પણ કરે કે જિંદગીમાં ક્યારેય લૂંટફાટ ન કરવી. એક જ વખતમાં બધું આપી દીધું. આમ વિચારતા ધાડ પાડવો ચાલ્યા જાય તે સામે એક ઘોડે સવાર આવતો દીઠો. એમણે સામેથી કીધું, એલા, આને લૂંટી લ્યો. હા હા, થાવાય દ્યો ને, છેલ્લું કી વાર જ છે ને. ધાડ પાડવો વાતો કરતા હતા ત્યાં ઘોડે સવાર ઉરા ઉર આવીને ઊભો રહ્યો. અરે, આ તો હામદ ભા. કા ભીણ્યું, ક્યાં હાથડો માર્યો? હાથડાની તો વાત જ જવા દ્યો, ન્યાલ ન્યાલ કરી દીધાસ. એક ધાડપાડું હરખ પદુડો થાતા બોલ્યો. ભઈણું, કમણે હાથ માર્યો ઈ તો કયો? હામદભા મોં મચકોડતા બોલ્યા, વાણિયાની જાન હડફેટે આવી ગઈ. એક તો મધ, ઈ પાછું માખ્યું વિનાનું. બખ્ખા પાકી ગઈ હામદભા, બખ્ખા. વાણિયાની જાન? હામદભાના મનમાં વિચારની ધાણી ફૂટી ગઈ. એ ઘોડી ઉપર અક્કડ થઈ ગયા. પોતે હરબદળના શેઠની જાનને સત્કારવા હામા જાઈશ, ઈ ક્યાંક ઈ જાન તો નહીં હોય ને? એલા, વાણિયાની જાન હતી પાક્કું? હા, પાક્કું જ નહીં, પાક્કાની માથે બે બાસકા પાક્કું. તો તો તમે મારો મનખો બગાડ્યો. કાભા, આવા વહર્યા વેણ કાઢો. હામદભા ઘોડીએથી નીચે ઉતરી અને સાવ લોથ થઈ જમીન ઉપર બેસી ગયા અને પછી બંને ગાલ હાથમાં રાખીને બોલ્યા, કા મારું નાક વાઢી લ્યો ને કા પેટ કટારી નાખી મને મરવા દ્યો, બાકી મારાથી હવે ઈ જાનની સામે નહીં જવાય. ધાડ પાડવો આખી વાતને પામી ગયા. પણ એક બાજુ હામદ ચારણના નાકની કિંમત હતી તો બીજી બાજુ જિંદગી આખી ખૂટે નહીં એટલી માલ મત્તા હતી. હામદભા ગળગળા સાદે બોલ્યા, મનખો સુધારવો કે બગાડવો ઈ ભણ્યું તમણા હાથની વાત છે. ભા, એવું ન બોલો. એક ધાડપાડું બોલ્યો, અમારે કોઈનોય મનખો નહીં બગાડવો. હા હા હો, અમારે અમારો મનખોય બગાડવો નહીં. તો હાલો, આ લૂંટનો માલ પાછો દેવા. ભલે ભા. ધાડ પાડવોમાંથી બે જણે સાદા વેશ પહેર્યા, ઘોડી માથે ગાહડી ચડાવી અને હામદભાની પાછળ પાછળ હાલતા છે. હજી તો માંડ અડધો ગાવનો પલ્લો કાપ્યો હશે ત્યાં ગાડા ઘોડા અને માણસોનું ઢૂંગ નજરે ચડ્યું. હામદભાની ચકો દ્રષ્ટિમાં જાન ઓળખાઈ ગઈ, પણ સાવ સીધે સીધા એની પાસે જાવું વાજબી નહોતું. અજાણતા જ ઘા પડી જાય તો તો ક્યાંક ન બનવાનું બને. એટલે દૂર ઊભા રહીને હામદભાઈએ સાદ પાડ્યો, ભણ્યું, જય માતાજી.
અજાણ્યો હાથ સાંભળીને જાન તો ફણાભેર થઈ ગઈ, પણ શેઠે સૌને વાયરા અને ભારી અવાજે કીધું, હવે આપણી પાસે રહ્યું છે કાંઈ તે લૂંટાવાની ભે રાખવી? ત્યાં ફરી હાથ સંભળાણો, હામત ચારોડાના જય માતાજી. હામત ચારોડાનું નામ સાંભળતા તો શેઠના પૈંડમાં પ્રાણ પુરાયા અને એમના બત્રીસેય કોઠે દીવા પ્રગટી ઝળહળવા લાગ્યા. એમણે ઉઘાડા પગે દોટ દીધી. હજુ તો હામતભા નીચે ઉતરે ઈ પહેલા તો શેઠ એને બાથ ભરીને વળગી પડ્યા. એમની આંખોમાંથી ડળક ડળક આહુડા ખરવા લાગ્યા. આ આહુ સુખના હતા કે દુઃખના એ ખુદ શેઠે નહોતા સમજી ગયા. ઓળખાણ પડી કે પછી? ભા, કાળજામાં જે નામ કોતરાઈ ગયા હોય એની ઓળખાણ થોડી દેવાની હોય, શેઠે ભીના સાદે કીધું. બરાબર એક દાયકા પહેલાની વાત. હમી હાંજનો વખત હશે, સૂરજ નારાયણ મેર બેસવાની તૈયારીમાં હશે. એવા અહુરા વખતે એક ઘોડે સવાર થોભલિયા ભરતો એક હાટડીની આગળ ઊભો રહે છે. શેઠ, ગામમાં રામજી મંદિર ખરું કે? શેઠે તરત જ અજાણ્યા અસવારની સામે જોયું ને કીધું, હા છે ને રામજી મંદિર. પણ પછી બંને અબોલ થઈ ગયા. કોને શું બોલવું એ નક્કી ન થઈ શક્યું અથવા તો વિસામણમાં પડી ગયા. કેમ ભાઈ, રામજી મંદિરનું પૂછવું પડ્યું? રાતવાસો કરવો શેઠ. રાતવાસો? શેઠ આગંતુકના ચહેરા સામે જોઈ રહ્યા. એમની ચકોર દૃષ્ટિમાં માણસની સુખાઈનો અંદાજ આવી ગયો. ક્યાં રહેવું? રહેવું તો ગીરમાં. ગીરમાં? શેઠને થોડી નવાઈ લાગી. એ બોલ્યા, ગીરમાંથી અહીંયા હાલારમાં કાંઈ? જાતનો દેવી પુત્ર ચારણ સૌ, પણ બળદનો વેપાર કરું છું તે. શેઠ એક શબ્દ બોલ્યા વગર આગંતુકના મોં સામે જોઈ રહ્યા. બળદો વેચાઈ ગયા, ગૈર ભણી જાઉં છું, પણ અહુર થઈ તે ક્યાંક રાતવાસો તો કરવો પડે. હા હા, રાતવાસો તો કરવો જ પડે ને. શેઠ હાટડીમાંથી બહાર નીકળતા બોલ્યા, લ્યો હાલો ઘેર. પણ શેઠ, કાંઈ બોલો તો તમે મને મરતો ભાળો, બાકી દેવી પુત્ર મારે આંગણે ક્યાંથી? એમ કહેતા શેઠે ઘોડીની લગામ ઝાલી લીધી. શેઠના આગ્રહ સામે હામદભા ઝૂકી ગયા. ઢોલિયા ઉપર મૂંઢા હાથની તળાઈ પાથરીને માથે ઓશિકા મૂક્યા. ગરમ પાણીએ હાથમાં વીછળીને હામદભા લાંબા છા. આ બાજુ ઘોડી જોગાણ કરી નો રહી ત્યાં વાળુનો પાટલો પડી ગયો. ભોજન સાદું હતું પણ અદકા હેતથી જમાડ્યા. હામદભા શેઠની પરોણાગત પર આવરી ગયા. રાતે અલક મલકની વાતો થઈ અને રાતના ત્રીજા પહરની આલબેલ વગાડે ઈ પહેલા તો સૌ પોતપોતાને સ્થાને પથારી વશ થયા. બીજા દિવસના સૂરજે હોનાની કોયર કાઢી નવલું પ્રભાત ઉગીને હમું નમું થાય ઈ સાથે જ હામદભા હવારની ક્રિયા આટોપીને તૈયાર થઈ ગયા. ઘોડીએ પલાણ માંડતા પહેલા હામદભાઈએ કેડે બાંધેલ વાસળીમાંથી 10 રાણી સિક્કા કાઢ્યા અને શેઠાણીને હાથમાં મૂકતા બોલ્યા, લ્યો બેન કાપડું.
થોડું છે પણ ઝાઝું કરી જાણજો. ના ભાઈ ના, એમ તે કાંઈ લેવાતું હશે? બેન બા, ઘેર માતાજીની મેર છે, ખાધે પીધે સુખી છું અને ભાઈનો હાથ કોઈ બેન પાછો ઠેલ્યો કોઈએ? શેઠાણીએ કાપડું લઈ લીધું અને માં જણા ભાઈના ઓવણા લે એમ ઓવણા લીધા. દસે આંગળીઓએ ટચાકિયા ફૂટ્યા. ગૈરમાં હામત ચારોડાનું નામ છે, નાનું છોકરું ઓળખે, ઢોર ઢાખરને જમીને છે. મારું આંગણું પવિત્ર કરજો, લ્યો તઈ, જય માતાજી. એમ કહેતા હામતભાઈએ ઘોડીએ પલાણ માંડેલા. વખત વહેતો રહ્યો. 10-10 વરહના વાણા વાઈ ગયા. શેઠના દીકરાના લગ્ન લખાયા. હામદભાને કંકોત્રી મોકલી ને હામદભા જાનની સામે હાલ્યા. કંકોત્રી મળી? હા હા, કંકોત્રી મળી એટલે તો ભણ્યું મોહાણું કરવા આવ્યો. એમ કહેતા હામદભાઈએ સાથેના બે જણ સામે ઈશારો કરી અને ગાહડી છોડવા કીધું. લ્યો શેઠિયાવ, કયો હવ હવના દાગીના ગોતી લે. શેઠ તો એક પણ શબ્દ બોલ્યા વગર હામદભાના મોં સામે જોઈ રહ્યા. સૌ જાનૈયા જાનડીઓએ પોતપોતાના દાગીના પહેર્યા ને જાણે કરમાયેલી વેલી ઉપર ફૂલો આવ્યા. હામદભા જાનની સાથે ગયા. વળતા જાનને મહેમાનગતિ કરાવી અને વર કન્યાના હાથમાં ખણખણતા રાણી સિક્કા પહેરામણીમાં આપ્યા. ત્રીજા દિવસે જાન રવાના થઈ ત્યારે સૌની આંખોમાં આંસુ હતા, પણ એ આંસુ હતા હરખના. આવું હતું આપણી આ ધરાનું નૂર. કદાચ રોટલાનું ઋણ એટલું મોટું હોય તો સામે એ ધાડપાડુઓની ઈમાનદારી પણ એવી હતી. કદાચ એક પળ માટે વિચાર આવી જાય કે ક્યાં અત્યારના ભ્રષ્ટાચારીઓ અને ક્યાં એ સમયના ધાડપાડુઓ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્ય અને ઐતિહાસિક વાતોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એમનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.